આગામી 22મી જાન્યુઆરીના રોજ દેશમાં ઉત્સવનો માહોલ જોવા મળશે, કારણ કે અયોધ્યાના રામ મંદિરમાં રામજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવનાર છે. ત્યારે આ ઉત્સવમાં ભાગ લેવા દેશભરમાંથી અનેક લોકો અયોધ્યા જઈ રહ્યા છે. ત્યારે અયોધ્યા મંદિર તરફથી સાધુ સંતો અને દાતાઓને ઉત્સવમાં હાજર રહેવા આમંત્રણ પત્રિકા મોકલવામાં આવી રહી છે. ત્યારે સુરત શહેરના સિદ્ધ કુટીર મહાદેવ મંદિરના મહંતને પણ અયોધ્યાથી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આમંત્રણ પત્રિકા આપવામાં આવી છે. ત્યારે અયોધ્યા મંદિરમાંથી આમંત્રણ પત્રિકા આવતા સ્વામી નિર્મલ દેવે ખૂબ જ ખુશી વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે દેશભરમાં ખુશીનો માહોલ છે. 500 વર્ષથી જે રાહ જોઈ રહ્યા હતા તેનો હવે અંત આવ્યો છે. દેશભરમાંથી લોકો રામ મંદિર માટે અલગ અલગ સામગ્રીઓ મોકલી રહ્યા છે કે જેમાં વડોદરા શહેરમાંથી અગરબત્તી તો અમદાવાદ શહેરમાંથી ધ્વજદંડ મોકલવામાં આવ્યો. આ જ પ્રકારે દેશના લોકો પણ ખૂબ જ ખુશ છે અને પોતાને રામ મંદિરનું આમંત્રણ મળતા જન્મ સફળ થયો તેવો અનુભવ થઈ રહ્યો હોવાનું સ્વામીએ જણાવ્યું હતું.
જી, તમારું નામ?
હાજી, મારું નામ સ્વામી નિર્મલદેવ. હા, સિદ્ધકુટી આશ્રમ, વરાછા રોડ, સુરત, કપિલેશ્વર મહાદેવ મંદિર છે. ને આપણો ખુશીનો માહોલ એ છે કે જે 500 વર્ષ પછીના જે ઇંતજાર જે ઘડી હતી અને આપણા વડીલો મહાપુરુષોના જે બલિદાન હતી એને સહકાર સ્વરૂપ આજે જે 22 જાન્યુઆરી અયોધ્યામાં જે ભગવાન શ્રી રામજીના પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યો છે, આ અલૌકિક અવસર પર કે અયોધ્યા ધામથી અમને આમંત્રણ પત્રિકા મળી, બહુ આનંદ થયો કે અમારે જીવન તો ધન્ય થયો અને આપણે જે જીવન મળી છે એ સાર્થક થયો, હું એવું માનું છું. અને એ અવસર પર ઘણી જગ્યાથી દેશભરમાં ને અભી તો બહાર પણ એટલો ખુશીનો માહોલ છે. હર જગ્યાથી જેના જેના પોતપોતાના ભાવ શ્રદ્ધા પ્રમાણે કોઈ સામગ્રી લઈને જઈ રહ્યા છે. જેમ આપ સૌને તો ખબર છે, ગુજરાતથી અગરબત્તી ગઈ, કળશ ગઈ, પેલો દીવા ગઈ, નગારો ગઈ, ધ્વજના જે જ્યાં ધ્વજ લગાવવાનો છે એ દંડ ગઈ, અને હવે જે ધ્વજ પણ દ્વારકાધીશથી જવાનું છે. એટલે આપણે તો ખૂબ ભાગ્યશાળી. અને હું તો એટલો કહું છું કે જે 22 તારીખે જે એક પ્રતિષ્ઠા ત્યાં છે, પણ આખા સમગ્ર દેશમાં એક દિવાળીનો માહોલ હોવો જોઈએ અને સૌ ભાવિક ભક્તો કે આપણા જે પણ હિન્દુસ્તાનમાં રહેતા જે સૌને હું તો એ પ્રાર્થના કરું છું કે તે દિવસ એવું માહોલ હોવું જોઈએ કે દિવાળી પણ ભૂલી જાય એવું માહોલ હોવું જોઈએ. કેમ કે અમારે સનાતન ધર્મ માટે એ દિવાળી છે. અને જે આપણે નવું વર્ષ ઉજવીએ છીએ, હું તો એવું ઈચ્છું છું ભગવાન અને સરકાર સાથે કે આપણે નવું વર્ષ તે દિવસથી ચાલુ કરે કે હવે આવતા જે નવા વર્ષ આપણે 22 જાન્યુઆરીથી શરૂ થાય, એવી મારી ઈચ્છા છે કે ભગવાન બધે સાધુ સંતો અને જે પણ હોય એમ, પણ સાધુ સંતો આપણા વડીલો જે પૂર્વજોના બલિદાનથી જે આપણને જે મળી છે ખુશીનો માહોલ અને બહુ આનંદ છે. પાછા સૌના એક બાર જય સિયારામ. ખૂબ ઉત્સવ મનાવજો, ખૂબ રાજી ખુશી રહીને આનંદ કરજો. 22 દિવાળી એટલે 22 જાન્યુઆરી આપણે દિવાળી સમજીને કરવાનો છે. ઓમ.
જી બાપુ, દરેક જગ્યાએ જ્યારે રામ મંદિર તરફથી આમંત્રણ આપવામાં આવ્યું, ઘરે ઘરે આમંત્રણ પહોંચાડી રહ્યા છે, તો એમના જે સ્થાપકો છે, જે સંચાલન કરી રહ્યા છે, એમની વ્યવસ્થા, એ વિશે તમે શું કહેશો?
હાજી. હાજી. જી જી. બહુ બહુ આનંદ. જો બધાય ઘરમાં નિમંત્રણ આપવાનું અને એ આપે છે, કેટલી મહેનત કરે છે, એટલો ભાવ છે. અને જ્યાં જ્યાં ઘરમાં જઈને એ લોકો જે નિમંત્રણ સ્વીકાર કરે છે એ કેટલા ભાગશાળી કે ભગવાનના જે પ્રતિષ્ઠાનો નિમંત્રણ ઘરે પહોંચ્યો છે, જે અક્ષત છે એ કેટલું સુકૂન છે, એ ઘરને પૂરા માહોલ એ બદલી જાય.
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.